કેમ છો મિત્રો? આજે અમે ટ્રેનની સફર કરી રહ્યા છીએ, કારણ કે વરસાદ બહુ છે, તો વરસાદમાં બસમાં જવું વધારે મુશ્કેલ પડે, કારણ કે બ્રિજો તૂટી જાય, રસ્તા ખરાબ છે અને ફરી ફરીને જવું પડતું હોય છે. અને ભાડું એટલું વધારે હોય ને, હે
ભાડાનો સવાલ નહીં, પણ ફરીને કેટલું જવાનું.
ભાડાનો સવાલ નહીં, ભાડાનો બી સવાલ, કારણ કે પૈસા તને એટલે છે ને ફરીને બહુ જવું પડે, પૈસા વધારે લાગે. એટલા માટે અમે કીધું ચલો ચલો ને મોડા વહેલા પણ ટ્રેનની સફર કરીને ટ્રેનમાં બેસીને જઈએ. સ્ટે સેફ સ્ટે હોમ એવું નહીં, પણ એ તો પહેલાં આપણે કોરોના બોલતા, પણ આપણે કેવું થોડી સેફ્ટી મળે ટ્રેનમાં અને સારી રીતના પહોંચી જઈએ આપણી જગ્યા પર, આપણી લોકેશન પર. તો મારી જોડે આજે દક્ષા બી મારી જોડે જોડે જ આવે છે. એમને ક્યાં સુધી આવું છું એ એમને જ ખબર હશે. ક્યાં સુધી જવું છે તારે?
તમે જાય ત્યાં સુધી.
એવું છે, તો સારું, વાંધો નહીં.
હા, તમને ખબર નહીં હું તમારી પાછળ પડી.
<laughs> એમ તો બધાને ખબર જ છે કે પાછળ જ ફરે છે. હા ને, લે હા, વરસાદ બહુ આવી ગયો, પલળી ગયા.
મારાથી આવતા તા. હા, પલળી ગયા ને પછી મારે નતું આવું, પણ મને લાગ્યું કે હું જાઉં પાછળ પાછળ.
છત્રી લઈ લીધી.
હમ. લઈ લીધી.
જો દોસ્તો, અમે છત્રી બી લઈ લીધી, કારણ કે રેનકોટ લેવો હતો, પણ અમારે એટલી બધી જરૂર નહોતી પડતી રેનકોટની, અને પૈસા ખાલી ખોટા નહીં બગાડતા એવું કરીને છત્રી લીધી. છત્રીમાં બંને જણ થકાઈને આવ્યા અને પલળી ગયા બંને થોડા થોડા. હવે અમે છે ને બેઠા છે શાંતિથી, કારણ કે પબ્લિક વધારે નથી.
ના.
જો વાહ, આજે વરસાદ બહુ જ છે, તો અમે છત્રી લીધી. અમારી છત્રી આ પડી, જો કે મસ્તની છે છત્રી.
બતાવજો. અરે,
આવી છત્રી આપણે ને લે લે યા, મસ્ત છે નહીં?
હા.
આ બધું દેખાડે. જો અમારી છત્રી આ સારી છે છત્રી.
હા,
અચ્છા, તો એ આપણા આપણા મિત્રો છે ને, એમને આપણે શું કેવું છે બોલ, કઈ કહીએ?
મારે એટલું જ કેવું છે, તમને ગમે ને તો વિડીયો લાઈક કરજો.
આ બાજુ જોઈ ને. હમ
છત્રી મૂકું. તમને ગમે ને અમારો વિડીયો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો,
કરી દઉં.
શેર કરજો.
દક્ષાએ શું કીધું ખબર તમને?
બીજું તો કઈ નહીં કેવું.
કે વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, એવું કીધું ને તમને. અને તમારે કરવું છે તો તમે કરો, તમારી ઈચ્છાથી કરો, તો તમે શેર બી કરી શકો, સબસ્ક્રાઈબ બી કરી શકો અને અમારા સભ્ય બની શકો યુટ્યુબના. તો આજે અમારો મિત્રો એક દોસ્ત, મારે શું કહેવાય, યુટ્યુબ ફેમિલીનો એક મેમ્બર સભ્ય મળ્યો, છોકરો નાનો એવો થોડો, કે ફોટો પડાવવો છે. તો અમે કીધું સારું, ફોટો પડાવી દીધો દક્ષા મેં જોડે. આ રીતના ક્યારેક ક્યારેક દોસ્ત અમને મળે ને તો અમને ખુશી થાય ને એ બિચારાની ખુશી થાય કે નહીં.
તો મિત્રો, આપણે છે ને હવે થોડું બહારનું દેખાડી દઈશું, ટ્રેનનું દેખાડી દઈશું અને તમે વિડીયોને જોજો, મોજ કરજો, લાઈક કરજો, શેર કરજો. બીજું તો શું કહે છે?
જો આ બેગમાં મૂકવું હોય ને તો બી.
હા, આટલી નાની છત્રી બની જાય અને બેગમાં મૂકવું હોય, ગમે ત્યાં લઈ જવું હોય તમારે ચાલે, ખિસ્સામાં નાખીને લઈ જવું હોય તોય ચાલે, કેવું બરાબર?
હા.
એટલે થોડા પૈસા વધારે થાય પણ નાની છે, કારણ કે નાની સાઈઝના પૈસા વધારે થાય. ઓકે, ચાલો મળીએ હવે કંઈક બીજું દેખીએ. અરે, થાકી ગયો હાથ.